હાજી સાહેબ, નમસ્કાર. ના સર, ફ્રેશ છે, હું હાથ નહીં મિલાવું. વર્દી માં છો સાહેબ, હાથ હા, અમે હવે વર્દી પહેરી હાથ મિલાવો અલગ છે, વર્દીનું માન છે.
તમારી મરજી છે. થઈ શકાય હવે.
સાહેબ, તમે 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 આખા જિલ્લાના સમાહર્તા કરતા અમને સુરક્ષા માટે, સુરક્ષા સેવા અને સુરક્ષા. સાહેબ, મોકલતા જતા આપની વાતને માન આપીને અમે એક વાતે નક્કી થઈ કે આપણે અહીંયાથી અમુક સમય આપીએ, કે આ બધું થયું છે ને એટલે પેલા ભમરા છે ને ઉડી ઉડીને ત્યાં આવી ગયા હોય એટલે પકડાય નહીં. અને એ ભમરાઓ ના પકડાય તો સ્વાભાવિક કે તમે પણ અંતર આપી છો ને સાહેબ, જેટલું પણ કરો એટલે ભમરા પકડવાની વાર પણ લાગે. તો આટલું બધું લોકો પબ્લિક હેરાન ના થાય એમ કે તમે કીધું સમય આપો, તો આપણે સમય આપીએ. તમે નક્કી કરો, સમય આપી દઈએ. જો અમે એગ્રી થયા છીએ તો સર, અમે એટલું તો કહીએ કે જે પીઆઈ રાજકોટ બદલી થાય અમે અમારું તો રાખો.
મારી વાત સાંભળો, હું કોઈ આડી અવળી વાત નહીં કરું, બરાબર?
બિલકુલ બિલકુલ.
તમે એમ કહો કે તમે પીઆઈને બદલી નાખો, એના કરતાં તમે મારા ત્રણ ડીવાયએસપી છે, બરાબર? તમે કહો એની જોડે આપણે ઇન્કવાયરી કરીએ, બરાબર? અને એક તો અત્યારે તહેવારનો સમય છે, અને તમે મને અત્યારે એમ કહો કે તમે પીઆઈને બદલી નાખો, એ વસ્તુ મને વ્યાજબી નહીં લાગે, બરાબર?
એટલે હું તો એમ કહું સાહેબ, મને અમને તો ખબર નથી, અમને તો ખબર નથી કે શું છે સિસ્ટમ, શું છે.
અને એનો
પણ અમને તો સિસ્ટમ શું છે, અમે તો કોઈ લીગલી વસ્તુ શું કેવી રીતે ચાલે એનું તો અમને ભાન નથી સાહેબ.
અને એની વિરુદ્ધનું જે કંઈ હશે ને, મારી વાત સાંભળો, તમે કોઈ ડીવાય ત્રણ ડીવાયએસપી છે,
ના ના, એ તો આપ જ અને ડીએસપી જે કરતું હોય એના શાખામાં આવતો તો આપ કરવાના છો કામગીરી. તો આટલું બધું થયું છે એટલે તમે કરવાના જ છો સાહેબ, કરવાના છો, કરવાના છો.
બરાબર? એની વિરુદ્ધ જે કંઈ પણ તમે કરશો, હું હું એ એની મને જરાય એ નથી,
મને મને પણ કોઈ શંકા નથી આમાં કે તમે નહીં કરો કે એવું કશું જ નથી.
બરાબર?
એટલે તમે કે નહીં નહીં તમે કહેશો કે આ ડીએસપી આ એવું નહીં, તમે કરવાના છો એને એને ભાગરૂપે આટલું હેરાન થઈ પબ્લિક હેરાન થઈ જાય, આટલું બધું થયું છે ને કરો.
એટલે જે કંઈ પણ તમારે, હા, બરાબર. બીજું તમારું, હા,
પણ અમે અહીંયાથી જઈએ, એક તો અમારું કામ કરો, પીઆઈ
મારી વાત સાંભળો, તમે અત્યારે કહો કે તમે હાલના હાલ બદલી કરો, એ વસ્તુ
લોકહિતની અંદર તમે કરી શકો છો.
તમને અત્યારે તમને પરિસ્થિતિ ખબર છે, બરાબર? બીજી વસ્તુ કે હું સીધે સીધો કોઈકને હટાવું ને એના કરતાં મને તમે ઇન્કવાયરી કરો,
પણ આટલી બધી અમે વાત તો કરીએ, આટલી બધી લખી આલીએ, સહી કરી આપીએ સાહેબ, બીજું તમે શું કહો સાહેબ?
બરાબર? હું તમને એમ કહી રહ્યો છું કે તમે કોઈ ડીવાયએસપી જોડે હું ઇન્કવાયરી કરાવવા તૈયાર.
ઇન્કવાયરી તો તમે તમે છોડવાના જ નથી સાહેબ. આટલું બધું અહીંયા તાજીથી કરવાના, તમે નહીં છોડવાના સાહેબ, એને નહીં છોડવા મને ખબર છે.
હા, એટલે એટલે એટલે
કર્મચારી તમારો કર્મચારી, આપણો કર્મચારી છે, તમે કામ
અને તમે આની પહેલા પણ, હા, હું એની વિરુદ્ધ ના નહીં,
અને પીઆઈ વિરુદ્ધ બી એના ઇન્કવાયરી બેસાડે નીકળશે તો એના વિરુદ્ધ એક્શન, બદલી બધું જ કરવાનું, ના નથી પાડતા, પણ તાત્કાલિક તમે કયો
બેસાડશે, બધું જ કરવાના છો. પણ બદલી અમારી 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 સાહેબ એક તો એક માંગણી માંગો બસ.
વાત એ જ છે.
જો બીજી તમારી માંગણી પેલા એની હતી આપણે આરોપીઓ માટે, બરાબર? તમે મને ખબર ત્યાં સુધી કોઈ બાકી નથી, છતાં મારી વાત સાંભળો, તમે આપો છો એનો હું ચેક કરાવી લઉં અને તમ તાર ના એને પકડવાની જવાબદારી મારી.
ના સાહેબ, બાકી જ છે. સાહેબ, જે લોકોને નામ આપ્યા ને એ જ પકડાય છે.
હા,
તો આ એ એ આરોપી નથી જતા, કેમ કે એ આરોપી પેલા નામ વાળા પકડ્યા છે.
અરે પણ તમે બીજા અત્યારે આપણે અત્યારે તમે આપ્યા એને પકડવાની.
સાંભળો સાંભળો, એ બીજા નામો આપ્યા ને, આપ્યા આપ્યા, એની માટે સમય આપીએ છીએ આપણે, એની માટે આપણે સમય આપીએ છીએ.
હા, હું એ જ કહું છું,
તો એ સમયમાં અમે પણ તમને સાથ આપીશું. બીજા પણ હશે તો આ હતો આ હતો, બરાબર નહીં નહીં જે છે એ જે છે એ લોકો મદદ કરશે.
તમે હજી બી આપો તો હું મને કઈ એમ કહી તમે.
બીજું સાહેબ કે આજે આ બુરખલના મેટરમાં સાહેબ સિંગો આજે પણ થઈ છે. મેં કીધું તરત ફોન કરવો જોઈએ ને, એસપી સાહેબ હાજર છે ને, આપણે બેઠા છીએ, તરત ફોન કરવો જોઈએ. પણ એમને અહીંયા આવીને વાત કરી, એટલે આપણે લોકો ત્યાં એસપી પીઆઈ
તમે મને ત્રણથી ચાર ગામ, ચાર કે પાંચ ગામ હું લખી નાખું, બરાબર?
હા
જે જે ગામમાં અત્યારે પોલીસ ના હોય ત્યાં આજે ને આજે પોલીસ મોકલવાની જવાબદારી મારી, બરાબર?
એ બિલકુલ સાહેબ, અને કરવાના છો.
હા,
અમે દેખો તમે છે ને છંછેડાયેલા છો કે હાળો મારા કર્મચારી આમ કેમ એ બરાબર, એટલે એક્શન તો લેવા એ લોકો ના લોકો આક્રોશ શું થયું છે ને, લોકોનો આક્રોશ ડિસ્ટર્બ કંઈક તો થઈ ગયા છે, એટલે લોકો આટલા સુધી આવ્યા છે.
એ હા એ
એટલે તમે કે શું છે એ કરવાના. પણ અમે એમ કહીએ સાહેબ, જો લાશ રૂસમાં પકડાઈ ગયો માણસ તાત્કાલિક બદલી કરો છો કે કરતા, તો આ જે વ્યક્તિ છે,
લાંચ રૂશ્વતમાં પકડાયેલા તો કોર્ટે લઈ જ જાય છે. એટલે વાત
તો હું એમ કહું છું કે આ આ પીઆઈ મારો દુશ્મન તો છે, હું એમનો દુશ્મન નથી. એક વસ્તુ યાદ રાખજો, પીઆઈ મારા મિત્ર છે, મારા સંબંધ સારા છે, જેવા આપણા બધાનો છે એવી તો એને નથી ઓળખતો એની વાત અલગ છે. પણ પીઆઈ સાહેબના અત્યાર સુધીના આ જે ઘટનામાં મારી જાતે ઘટના જે બની છે એટલે કહું છું કે આમ ગણપતિમાં અમારો ગણપતિ બુડી ના જાય સાહેબ.
અમે બેઠા છીએ,
નહીં તો પીઆઈ ને નામ કા દેખો સાહેબ, પીઆઈ ની બદલી કરો ને સાહેબ.
પણ મને ઇન્કવાયરી તો કરવા દો. તમે એમ કહો કે તમે બદલી જ નાખો એ વસ્તુ વ્યાજબી નથી.
એને નથી બદલવાનું એવું એ નથી, એને નથી બદલવાનું એવું તો અમે
એવું અમે કહેતા જ
ના ના
કમિટમેન્ટ આપતા નથી,
નથી
કહેતા જ નથી, એ વાત સાચી.
હા,
તો
બરાબર છે?
પણ શું
પણ
હા,
અને પીઆઈ
તો તમે એમ
તાત્કાલિક તમે
પણ
કહો કે તમે
હમણાં
હા,
આજે આજે બદલી
અમારી સાહેબ
એ
નાખો
એક
બદલી તો
વસ્તુ
એ
પછી
હાથ જોડે સાહેબ, એક એક અરજી તો માનો, અહીં આટલા દાડા બેઠા અમે.
પ્રવીણભાઈ, તમે અમારું થોડું માનો તો.
દાદા એ
અરે માને સાહેબ, એટલે તો કીધું.
હું હું તમને એમ કહેતો હોય કે મારે નથી બદલવાનો, તમે
દેખો સાહેબ,
હા તો બરાબર.
મને કહો તો તમે મને કહો.
તમારી માન દેખો સાહેબ, તમે માન ફેર અમે સાહેબને કીધું કીધું સાહેબને સીધા ના લાવો જે આઈપીએસ.
જો મને આપવામાં કોઈ વાંધો નથી, બરાબર?
અને ના ના સાહેબ, ના ના, સાંભળો સાંભળો, અમે અમે આદિવાસીઓ એટલો ગર્વ અને રાખીએ છીએ કે સાહેબ આપણી જોડે સીધા ટોક કરે. અને સીધા ટોકમાં શું છે, અમે બધા ગમે ત્યાં ગમે ત્યાં આવી ગયેલા અને કાંઈ મારું કાશું એમ કરીને કરી નાખે એ અમને ઠીક નહીં. તમે ને ફટ પકડી જાય, ચાલ એમ કરતા એવું થાય. એટલે મેં કીધું સાહેબ એકવાર આપણે વાત થઈ જાય, સાહેબ પછી આવે પછી વાંધો નહીં. તમે તમારું કામ શું છે, સહી કરવાનું. એટલે આ જે વાત થઈ જાય પછી આ બરાબર કમ્પ્લીટ છે, તો આવો માન ફેર. આ તાજ છે આઈપીએસ નો જે તાજ છે ને સાહેબ, એ સમાજ અને સુરક્ષા માટેનો છે. બધા બધા છે, પણ તમે વિશેષ પ્રકારે છો, એટલે તમને અમે તરત ત્યાં સાહેબને જલ્દી ના ઉતારશો ના ઉભા.
પ્રવીણભાઈ, તમે મને
પણ જો પ્રવીણભાઈ, ઇન્કવાયરી કરે, તમે પૂછી શકો કેટલા આવ્યું સાહેબ ઇન્કવાયરી શું પછી એ ખાતે અમે કઈ એવું એના નથી બદલી કરવાના કે એના વિરુદ્ધ કંઈ જ નથી કરવાના એવું તો છે, પણ તાત્કાલિકની વાત છે. તમે હમણાં જ એમ કહો એટલે
સાહેબ, એક વસ્તુ કહું, એ તાત્કાલિક અને બધું જ બધું એ અમે અમેથી જવા તૈયાર છીએ કે તમારે ગણપતિ પતી જાય ત્યાં સુધી તમે પેલા પકડ પકડી પાડજો.
હમણાં તમે નિર્ણય લેવાનું કહો, બરાબર? અત્યારે હા
પણ અમે એટલું માનીએ સાહેબ, નાગરિક તરીકે અને આ દેશના મૂળ માલિક તરીકે અમે કહીએ છીએ, આ રૂઢિ ગત ગત ગ્રામ સભા એમ કે છે, તેરા ત્રણ કા પ્રમાણે એવું કે છે કે રૂઢિ અને પરંપરામાં સૂચના આપે છે કે તમે મિસ્ટર રાજપૂત થઈ છે કરેક્ટ વ્યક્તિ is a murder killer, એને અમે કેવી રીતે ત્યાં રાખી છે? આ સ્ટાર લાગ્યા છે એને બદનામ કર્યો છે, એને વર્દીને બદનામ કરી છે, લાંછન નાખ્યું છે સાહેબ. એક એક મર્ડર આપણું આપણા એક મર્ડર થાય આપણે રાહ દેખીએ સાહેબ, ન કરતા નારાયણ થઈ ગયું તો પેલો તો મરી જશે ને રાજપૂત તો કદાચ કંઈક દેખો સાહેબ, ના થાય તો તમારા મારા હાથમાં નથી, થવાનું બનવા કળા બની જાય.
નહીં, એ
પણ
હું તમને સુરક્ષાની, જો મને જ્યાં સુધી ખબર છે, જ્યારે જ્યારે બનાવ કંઈ બન્યો છે માની લો, તો ત્યાં આગળ મેં સુરક્ષા આપી છે. અત્યારે ધારો કે નથી તો હું એ ગામમાં અત્યારે હાલ આપવા તૈયાર, એની હું ના નથી પાડતો.
તમે બધું જ કરવાના, તમે અમારા તાજ છો, સેવા સુરક્ષા શાંતિના રક્ષક છો, તમે કરવાના જ છો, એમાં કોઈ શંકા નથી.
બરાબર.
આ સાંભળો છો એટલે તમે બરાબર કામે લેવાના છો એ કહી દઉં. હમણાં તો બચાવો કે હારું હારું, પણ પછી તો તમે દમ મારવાના છો. કોને? જે તે પોતાના પરિવાર, પોલીસ પરિવાર એને કહેવાના છો ખાતાકીય રીતે, ખાતાકીય રીતે. પણ અમે એટલી તો આશા રાખીએ કે સાહેબ એ પીઆઈ ની બદલી થાય,
પણ
ના ના એ
લોકહિતમાં
હું તમને
સાહેબ
બદલી
હા, પણ
એ તો
એ
આમાં ક્યાં
કરી દો,
એ
એ તો હું કહી રહ્યો છું.
ના છે?
જો અત્યાર સુધી
લોક લાભ બદલી
પણ
સાહેબે જે જે
કરી દો સાહેબ.
હા,
કમિટમેન્ટ અગાઉ બી ભવિષ્યમાં બી આપ્યા એ સાહેબે કર્યા છે, તો આ સાહેબ કે જ છે,
કરશે
પણ મને ઇન્કવાયરી તો કરો ને
પણ વાત હા
કરશે.
તમે. હાવ એમ કહો
હા, એમ
વાત એમ છે,
ના એટલે
કે તમે બદલી જ નાખો એ વસ્તુ
બરાબર? હા,
તો ના બનતું હોય તો પછી અમે કેવી રીતે ઘરે જઈએ સાહેબ?
તમને કમિટમેન્ટ આપીએ છીએ ને ઇન્કવાયરી કરવાનું, આ
હું તો અમે કહીએ છીએ ને તમને ઇન્કવાયરી
નહીં સાંભળો ના સાહેબ, અમે કેવી રીતે જઈ શકીએ મને બતાડો.
ના કરવાનું એ નથી આપતા. તમને બાંહેધરી આપો.
અમે ના પાડતા અમે
પેલો તઈ વાઘ બેઠો છે તઈ.
ના ના એ જવાબદારી
ના, એ
વાઘ તમે સિંહ છો, ક્યાં વાઘ
એ જ તો સાહેબ એ જ વસ્તુ કે છે.
ના ના, એ વાઘ એ પીઆઈ બેઠેલો છે, અહીં અહીં બોલીને જઈએ
વાઘ બીવાની જરૂર છે? હા,
ના ના
છીએ, તમને કઈ ખાઈ જાય અમને.
ના ના એવું નથી.
એમ થોડા ખાઈ જાય વાઘ.
ના સાહેબ ના, અમને તો ડર છે.
ના ના એવું નથી.
એ કઈ એ વાઘ એ પીઆઈ પીઆઈ રાજપૂત સાહેબ અમને નહીં છોડે,
એ ખાતરી એ સાહેબ. ના ના એવું નથી પ્રવીણભાઈ,
એવું એવું ના હોય.
એ એ એવું ના.
પીઆઈ રાજપૂત નહીં છોડે સાહેબ. ના ના, કેમ કે આના છો આને આ કઈ સુરક્ષા બાકી હતી તો એના પેટની અંદર મારી મારીને છોરું પાણી મેલ્યું.
વાત સાંભળો. ના, એ બધી એ બધી જ વસ્તુ સાહેબ હમણાં એક અપ ટુ ડેટ પહેલાથી બધી જ વસ્તુ સાહેબ એ જ વસ્તુ
તો અમે કેવી રીતે સાહેબ, તમારી પર વિશ્વાસ છે સાહેબ, તમારી પર અહીં બધા પોલીસ સ્ટેશનના બધા પીઆઈ પર વિશ્વાસ છે, પણ મિસ્ટર રાજપૂત પર
પણ હું એ તો કહી રહ્યો હું તો એમને તો કહી રહ્યો છું યાર.
પણ એ એક્શન હા
અમે એ જ કહીએ છીએ, સાહેબ પણ એ જ કહે છે.
પણ જ્યાં ત્યાં ઉભો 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 સાહેબ, જ્યાં ભાઈ શેરાના છો કે બધા શેરાના પબ્લિક એક્સેપ્ટ નહીં કરતી, એને હું રાખો તમે તો કાઢો ને સાહેબ.
રાજપૂત વિરુદ્ધ રાજપૂતને બચાવીએ એવું એને પણ એ જ વસ્તુ છે, એના વિરુદ્ધ એક્શન નથી લેવાના, એને નથી બદલવાનું એવું
તમે મારું એમ કેવું, બધા સહયોગ કરી આપીએ આપણે.
હા.
સાહેબ આપી દઈએ, લોકહિતમાં બદલી હટાવો, કરી નાખો સાહેબ.
જો મને પહેલા ઇન્કવાયરી તો હું કરવા તૈયાર, હું એમને એમ તો નહીં,
ઇન્ક્વાયરી કરો.
તો પછી તો પછી ખાલી આમાં તો તમે આટલી બધી વાતો કરીએ સાહેબ.
મને કમસે કમ એ કરો.
તમને નથી કરવાનું એવું તો કહેતા નથી.
ના ના, તમે કરવાનો, આ તો આજે નહીં કાલે કરવાના છો, પણ આજે તમે ઉઠીએ તો બદલી લઈને ઉઠીએ, એટલું તો કરો સાહેબ.
હા,
પ્રવીણભાઈ, જો
અમે જાહેરમાં તમારી
હું જીદ
તમે
માંગણી સ્વીકારીએ છીએ, પછી તમે
નથી કરતો, આ લોકોની છે એટલી વાતો.
આ આટલા વચ્ચે સાહેબ કે છે, અમે કહીએ છીએ ભાઈ એ કરવાના જ છીએ, તો પછી
આ હા આટલા લોકો વચ્ચે સાહેબ એવું બાંયધરી આપતા હોય પછી આ બધું હા.
પણ હું એમ કહું તમને તકલીફ શું થાય એમ કહું મને.
અને તમે ઇન્ક્વાયરી કરવાની
અરે
ઇન્કવાયરી
વાત છે ને.
પેલાને, અરે કાલે મને મારી નાખે સાહેબ, તાઈ શેરા
તો કરવા દો.
ના ના, એવું ના હોય ને, કેટલા માર નાખે
એ શેરામાં ડર લાગે નહીં લાગતો? ડર લાગે ને?
એ પ્રવીણભાઈ, એ એ રીતના
તો પછી સાહેબ આ તો વાત હું ઉશ્કેરણી નહીં કરતો સાહેબ, આ નક્કી કરીને કર્યું છે.
હા, એટલે એ
એ એવી વાત તો છે નહીં.
એવી એવી વાત
નહીં એટલે પાછા સાહેબને તમે બધા ઉશ્કેરણી કરે, પબ્લિકને ઉશ્કેરણી કરીને એવું કરે એમ કે એક્શન લો પાછા.
ના ના, એક્શન લેવાની વાત હમણાં મુદ્દાની વાત એ છે, તમે જે કહો છો એની વાત કરીએ છીએ, બીજી બીજી
યાર, આપણે મુદ્દા ઉપર આવીએ, એ એ અલગ વસ્તુ છે, એ અલગ
આડી અવળી વાત
વાત આડી અવળી.
વસ્તુ છે, એ અલગ.
રવા દો ને, આપણે એનું
હા,
આપણે મુદ્દા ઉપર આવીએ,
અત્યારે
આની વાત કરીએ છીએ.
આપણે જનહિતમાં, લોકહિતમાં તાત્કાલિક મોરવાવાળા નહીં લાવવા તો ગોરાવાળાને ગોધરાવાળા થઈ મેલો ગમે તેમ કરતો
મુદ્દા ઉપર આવીએ.
આખું વહીવટથી આખું જિલ્લાની
કાંઈ હું એક જણો એક
અરે તમે
સુરક્ષા જોવાની હોય પ્રવીણભાઈ,
બદલી થાય સાહેબ.
જો મારી વાત સાંભળો,
તો કાલ પેલો ત્યાં કઈ ત્યાં થાય ત્યાંથી બદલી બદલી એવી રીતે ના હોય, બધું જોવું પડે, વહીવટ જોવું પડે, એની બદલી કરવાની એ ના નથી પાડતા, બરાબર છે.
અરે એનું વહીવટ એનું વહીવટ અમે જ રિપોર્ટ આલીએ તો સ્થાનિક માણસો રિપોર્ટ આલીએ.
હા, પણ એની એની જ વાત કરીએ છીએ, આ ઇન્ક્વાયરી કરીને અને કરશે સાહેબ. એ સાહેબ કે છે આટલા વચ્ચે તમારે જાહેરમાં કે છે,
પણ સાહેબ અમે તો જોઈએ
મને ઇન્કવાયરી તો કરો.
તો પછી તો એનાથી વિશેષ તો શું કરીએ? હે,
એટલે ઇન્કવાયરીમાં તમારે નિષ્ફળ થાય તો એટલે કઈ નહીં એમ
એટલું
ના ના, એવું ના હોય ને.
અમે તો કહીએ છીએ સાહેબ.
એવો પ્રશ્ન જ નથી ને.
તમ તમે આ ઇન્ક્વાયરીમાં જો તમને એવું અસંતોષ થાય, તમે બીજાને
તમે ડાયરેક્ટ જ એવું માની લો એવો પ્રશ્ન નથી ને
હા, તો ભાઈ
કહી શકો છો
યાર,
તમે
ના એટલે તમને કઈ
કે સાહેબે આ
એવું નથી.
દબાણ છે સાહેબ?
ઇન્ક્વાયરી બચાવ.
અમે લોકો કહીએ
નહીં નહીં,
ના, તમે દબાણની વાત ના કરો.
છીએ બદલી, અમારા આ
દબાણ
પ્રવીણ
સુરક્ષા નથી સાહેબ.
દબાણ દબાણની વાત.
પ્રવીણભાઈ
દેખો સાહેબ, આ સુરક્ષાના તમને સુરક્ષામાં જેને સુરક્ષા લેવાની છે એ લોકો જ ના પાડે કે આની અમારી સુરક્ષા નથી જોઈતી.
વાત સાંભળો, એવું નથી કે ઇન્ક્વાયરી નિષ્ફળ જાય. નિષ્ફળ જાય તમે જોઈ શકો છો ઇન્ક્વાયરીનો રિપોર્ટ કે આ બચાયા છે.
નહીં, નિષ્ફળ એટલે ઇન્કવાયરી તો
તમે
હા હા,
હું કહું છું ને, એ કહે કે કોની જોડે કરાવશે, એનાથી વિશેષ હું શું કહી શકું?
ના ના તમે જ કરવાના છો, તમે નિયુક્તિ આપવાના, બાકી છોડવાનો તો નહીં એને, એ ભાઈને, બરાબર?
બરાબર.
એ ભાઈને છોડવાનો તો છો જ નહીં. પણ કહેવાનું એટલે કે અમે અહીંયાથી ઉઠીએ તો બદલીનું અમે લઈને ઉઠીએ
તમને બાંહેધરી આપીએ છીએ ને, ઇન્ક્વાયરી કરીને એક્શન લેવાની બાંહેધરી આપીએ સાહેબ.
કેટલા દાડામાં?
આપ
ચાલો કેટલા દાડામાં હેડો એ વાત પર આવ્યા.
હા, બરાબર છે, બરાબર
બરાબર?
પાંચ એફઆઈઆર,
બરાબર છે,
કેટલા દાડામાં હેડો, કેટલા દાડા?
હા,
બરાબર? તમને પૂછ્યા વગર કરું છું,
બરાબર છે, હા, બરાબર છે, બરાબર છે.
તમને પૂછ્યા વગર કરું છું. ચલો કેટલા દાડામાં હેડો?
હા, બરાબર છે સાહેબ.
તમે કહો
વીસ તારીખ આપી. ચાલો
કેટલી એફઆઈઆર, કેટલી, કેટલા બાકી?
પાંચ એફઆઈઆર.
પકડવાની વાત નહીં, પીઆઈ ની
હા, એ
ના ના, એની જ વાત છે, એની જ વાત છે.
હા, બદલીની વાત છે, બદલીની વાત.
નિષ્કાળજી જે પાંચ એફઆઈઆર ની આપણે વાત કરી ને, એ નિષ્કાળજી માટે તમે મને એક એફઆઈઆર માટે પાંચ દિવસ આપો.
પણ આપ્યા ને વીસ તારીખ સુધી તમને
એટલે પચીસ દિવસ થયા છે.
કઈ હા,
વાંચી, એટલે વીસ તારીખ સુધી ગણપતિ પતે એટલે હટાવો એને. અમને કોઈ કાગળિયા બાગળિયા ખબર નહીં પડે સાહેબ, એટલું તો રાખો. હવે
ઇન્કવાયરી તો આપો.
ઇન્ક્વાયરી
ઇન્કવાયરી
આજની તારીખમાં ઇન્ક્વાયરી બોલો તમે કહો,
આજે જ
હા હા,
હજી કયા ડીવાયએસપી સાહેબને આપી છે? હજી એ તમારે પૂછ.
ના ના, અમારે નહીં, અમારે નહીં. હા, ભરવાડ ને રબારી તો હાલતા જ નહીં કોઈ હોય તો મને ખબર નહીં.
એવું કોઈ કાસ્ટ માટે
ના સાહેબ, એ બી અમને મારવાનું કામ ચાલે સાહેબ.
હા, એવું કોઈ જનરલ કોઈ કાસ્ટ માટે કે કહેવાની જરૂર નથી.
ના સાહેબ, ના તાર તો એ તો ઊંટ ભરે તો માળવા બાજુ દેખે સાહેબ.
જાહેરમાં એ રીતના કોઈ કાસ્ટ માટે બોલીએ એ બરાબર નથી.
નહીં, ના, આ દૂધ છાશ મૂકીને હું તો પીવું ના.
ના ના, એ તો.
આદિવાસીઓ એટલે તો માંગણી કરે સાહેબ. ના, અમે.